હલો મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. આપણે વછેરીને આજે નવરાવી, બપોરના બાર વાગી ગયા છે. સાહિલભાઈ આજે નવરાવશે ઘોડીને. પેલા પલારી દે છે, ખરાડો મારી દીધો તો પેલા જ પીડા ડાઘ બહુ પડી જાય છે, પણ શિયાળો છે એટલે રોજ તો નવરાવી ન ગઈ, એટલે બે ત્રણ દી બે ત્રણ દી નવરાવી દે છે. પેટેમાં થાય પેટે નીચે આ શાંતિથી ઊભી છે તારે વછેરી, કારણ કે સવારે આપણે એને ગોળ રાઉન્ડમાં ફેરવી છે, એક્સરસાઇઝ દઈ છે. નવો બ્રશ લઈ આવ્યો તારે હમણાં. એકદમ શાંતિથી ઊભી છે. વછેરીને ગમે, કારણ કે હલાવી પરસેવો વયરો હોય એટલે થાકોડો લાગ્યો હોય. ઘોડાને મજા આવે નવરાવ્યો હોય એટલે. હાબુ લગાડે સાહિલભાઈ, પાછું એકવાર બ્રશ મારી દે એટલે એકદમ ચોખ્ખી થઈ જાય. મિત્રો, વછેરી નવરાવી દીધી, આપણે એને કોરી કરી છે, જોઈ શકો તમે. ઊંધું બ્રશ મારી દઈ એટલે પાણી જલ્દી નીકળી જાય, બધું પાણી બધું જલ્દી નીકળી જાય. તો બ્રશ મારી દેવાનો કે ઘોડીમાં ઊંધું, એટલે હા દેખાડી રહ્યા. જો, આ બધું નીતરી જાય ઘોડીને. પેટે મારવાનું વધારે પેટે.
મિત્રો, જોઈ શકો આપણે બ્રશ મારી દીધું, નીતરી ગઈ વછેરી જો એકદમ. પીળા ડાઘ પડી ગયા, પણ હવે ઉનાળો આવશે ને અહીંયા રોજ નવરાવશે અને બહાર બાંધશે એટલે વયા જાહે. આ લગી તો રહે પીળા ડાઘ, કારણ કે રોજ પેશાબ બેસાબ કરતી હોય, રાતે બેસી જતી હોય એટલે એ જ જાય ડાઘ. સફેદ ઘોડામાં એ તકલીફ તો રહી જ. અને મિત્રો, આપણે હજી એક વાત કરશી કે અમુકના ઘોડા નાવામાં બહુ ડીંડક કરતા હોય, કેવરાવે, વાયડા થતા હોય, બીવે, મોઢા ઉપર પાણી ન નાખવા દે. તો એનું કારણ હોય કે અમુક જગ્યાએ જો આપણે એકદમ નળીનું પ્રેશર આવે એટલે ઘોડા મોઢા ઉપરને પાણી ન નાખવા દે, અમુક ઘોડા નાખવા દે જેને ટેવ હોય એ પ્રમાણે. તો જેમ બને એમ નળીનું પ્રેશર, પાણીનું પ્રેશર ઓછું હોય એમ ઘોડા નવરાવામાં આસાની રહે. કારણ કે કાન એક કાન હે, ઘોડાનું મોઢું જ છે ને એક એની સેફટી બહુ રાખે ઘોડું. એટલે જેમ ઓછું પ્રેશર હોય ને એમ ઘોડા નવરાવા દે. એટલે જેમ ધીમું પ્રેશર હોય ધીરે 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 હળે પાણી નાખી, મોઢાની નીચેની સાઈડ પાણી નાખી, એમ એમ રોજ આદત પાડો એટલે ઘોડા નવરાવા જ દે. કોઈ ઘોડું એવું ન હોય કે ન નવરાવા દે, ઘોડા નવરા અથવા માણસો ડોલ ડબલાથી નવરાવે કે ભાઈ ડોલમાં પાણી ભરી લે અને ડબલું ધીરે ધીરે નાખે તોય નાહી લે ઘોડા. એટલે એવી આદત નાખવી. બહુ પ્રેશર જો આપણે એકદમ નળીમાં પ્રેશર આવે એટલે ઘોડીને કાનમાં પાણી જાય એટલે એને બીક લાગવાની જ છે અને એ બચાવ કરવાનો જ છે. પણ આપણા આ ઘોડી તો એકદમ ટેવાઈ ગયેલી, વછેરી આપણી થોડીક એ ટેવાઈ ગઈ, ધીરે ધીરે એને ટેવ પાડી, કારણ કે આપણે પ્રેશર જ એવું છે. નૂરીને નથી ગમતું પાણી મોટા પર, પણ તોય આપણે નાખીએ અને ટેવ તો પાડવી જ પડે. એટલે આ એક કારણ હે ઘોડા નવરાવા ન દેતા હોય, વાયડા થતા હોય. તો નવરાવામાં ઘણી બધા એ વસ્તુનો ફાયદો થાય અને ધૂળ બૂળ હોય આ તે ખોળો ને એવું થઈ જ જાય ઘોડાને, એટલે એ નીકળી જાય. વાળ જે વધારાના હોય બધા ખરી જાય. અને ઘણાના ઘોડા ઘોડી તમે જુઓ ને તો પગ ન પકડવા દેતી હોય, પછી આવમાં હાથ ન નાખવા દેતી હોય, એવી ઘોડી હોય તો નવરાવા ટાણે એ બધો ફાયદો થાય. જેમ જેમ તમે નવરાવતા જાવ, હાથ ફેરવતા જાવ, પછી ધીરે ધીરે એને અહીંયા પગમાં હાથ ફેરવવાનો, આવમાં હાથ ફેરવવાનો, એટલે એ એક એને આદત પડી જાય. આપણી વછેરીને અત્યારે પકડી નહીં એટલે કાંઈ ન બોલે, કારણ કે આપણે એને નવરાવા ટાણે જ ટેવ પાડીએ, પગ ઉપાડવાની આ તે. એટલે નવરાવા ટાણે બહુ ફાયદો રહે.
અને ઘોડાને નવરાવવું તો જરૂરી છે, કારણ કે તંદુરસ્ત રહીએ અને શરીરમાં પાણી મળે એને, અને લોહીનું સર્ક્યુલેશન વધે. નવરાવો એટલે બ્રશને એવું લાગતું હોય, ખરાડો કરતા જ હોય, પણ ઘણું જરૂરી છે ઘોડા નવરાવવું, કારણ કે બીમારે પડે ન નવરાવો તો. અંદર એને ખોડો થાય, ખંજોર આવે. નવરાવો તો અમુકના ઘોડા બંધ થઈ ગઈ, તો લાઇટ વહી ગઈ છે. એટલે હવે હમણાં જ આપણે વાત કરતા હતા કે ડોલથી નવરાવાની ટેવ પડી હોય, તો આપણે સાહિલભાઈ ડોલ જ ભરી હવે, કારણ કે ઘોડી ભીની છે, ટાઢની પછી ઠરે, એટલે એ તો જરૂરી છે, નવરાવી દઈએ. હવે લાઇટની રાહ નહીં જોઈએ આપણે. ત્યાં પીડા પીડા ડાઘ રે ને એમાં હાબુ મારીને બ્રશ મારી દે એટલે થઈ જાય ચોખ્ખી. પલરી તો ગઈ જ છે. આ સાઈડે ડાઘ થઈ, એ બે ડાઘ રે ને, એક પેટે એક પાછળ, એ બે કરી નાખે એટલે થઈ જાય ચોખ્ખી. પૂંછડું ધોવું ધોઈ નાખ, ચોખ્ખી જ છે ઘોડી, એટલી ભૈરી નથી. એટલે ડાઘ ધોતા રહી ને તો ઘાટા ન થાય. મિત્રો, તો બે ઘોડી નવરાવી દીધી હવે, કમ્પ્લીટ નીણ નાખી દીધી અને લાઇટ વહી ગઈ એટલે એના આજે નૂરીને નવરાવી હતી. હમણાં આપણે મધ ઉડ્યું હતું, ધુવાણો બુવાણો કર્યો, ઘોડી કોરો જ આવતું હતું. આપણે ધ્યાન રાખવું પડે, નકર ઘોડીને કરડી જાય. હા, વછેરો તો બહુ નાનો હે, અને ઘોડીને આભાસ થઈ જ જાય ખતરાનો. આપણે મધ ઉડ્યું એટલે તરત નૂરી આવર મારવા માંડી, એટલે આપણે તરત આવ્યા, જોયું તો મધ એકદમ અહીંયા આવી ગયું હતું. કે આપણે ધોવાણો કર્યો, મધ હવે આમ વયું ગયું, હજી થોડું થોડું ઉડે છે. તો ઘોડીને અહેસાસ થઈ જ જાય કે ગમે એ કાંઈક તકલીફ છે, કારણ કે ઘણી વાર વછેરો જરીકે આમ પડે કે ગુચાય કે એવું જરીકે થાય ને તો તરત નૂરી આવર મારવા માંડે, એટલે આપણને ખબર પડી જ જાય, ચેતવણી દઈ જ દે આપણને. હવે આપણે ગદપમાં દવા મારવી છે, તો હવે દવા મારી દઈ, પછી આગળ વીડિયો બનાવશી. જોઈ શકો મિત્રો, આપણે દવા મારી ગદપમાં રચકો, નાનો ખોટો દવા છે, કે દવાની જરૂર છે, વધ ઓછી કરે, ટાઢ પડે છે.
મિત્રો, તો આપણે કદપમાં અને જાહેરમાં દવા મારી દીધી છે કમ્પ્લીટ. હવે આવા જ વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.